સુરત શહેરમાં દશામાના ભક્તો દ્વારા મોટી સંખ્યામાં પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે છેલ્લા સાત દિવસથી દરમિયાન મહિલાઓએ ખાસ વ્રતનું આયોજન પણ કરતી હોય છે. ગણપતિની જેમ દશામાની પણ સ્થાપના કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ વિસર્જન પ્રક્રિયા પણ કરવામાં આવતી હોય છે. ત્યારે હાલ કોર્પોરેશન દ્વારા વિસર્જનને લઈને તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી. શહેરભરમાં ભક્તો દ્વારા દશામાની સત્તાવીસ જુલાઈથી સ્થાપના કરવામાં આવી હતી. ત્રણ ઓગસ્ટે દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. આ વિસર્જનમાં લોકો મોટી સંખ્યામાં જોડાતા હોય છે. ત્યારે વર્ષો પહેલા તાપી નદીની અંદર જ દશામાની પ્રતિમાનું વિસર્જન કરી દેવામાં આવતું હતું, પરંતુ હવે પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખી દશામાતાની પીઓપીની મૂર્તિઓને તાપી નદીમાં વિસર્જિત ન કરતા હવે કૃત્રિમ તળાવ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ માટેની વ્યવસ્થા કરવામાં આવશે. હાઈકોર્ટની ગાઈડલાઈન મુજબ વિસર્જન માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. પર્યાવરણની જાળવણીના ભાગરૂપે કૃત્રિમ તળાવમાં જ દશામાતાની પ્રતિમાને વિસર્જિત કરવાનો નિર્ણય લેવાયો છે. ત્યારે અઠવા પોલીસ સ્ટેશન ડક્કા ઓવારા, અડાજણ પોલીસ સ્ટેશન રામજી મંદિર ઓવારો, કતારગામ પોલીસ સ્ટેશન લંકા વિજય ઓવારો, ઉત્રાણ પોલીસ સ્ટેશન રામ ચોક પાસે, ડુમસ પોલીસ સ્ટેશન ડુમસ કાદી ફળિયા પાસે કૃત્રિમ તળાવ બનાવાશે.
મારું પરિચય નિલેશ પટેલ, વોર્ડ નંબર દસનો નગરસેવક.
કઈ હિસાબે આમ જો આપણે તૈયારી છે?
રામજી ઓવારા તમે જોઈ શકો છો, રામજી ઓવારો બનીને તૈયાર છે. લાઇટ, રામજી ઓવારાનું પાણી ભરવાની પ્રક્રિયા હોય કે પછી સ્ટેજ બનાવવાની પ્રક્રિયા હોય, પૂરું રામજી ઓવારાની વેસ્ટ ઝોનની રામજી ઓવારાની પ્રક્રિયા ટોટલી પૂરી થઈ છે.
કોર્પોરેશને કઈ કઈ જગ્યા પર કૃત્રિમ તળાવ બનાવ્યા છે અને દશામામાં વિસર્જન માટેના ભક્તોને શું સંદેશો આપશો?
આપણે સુરત મહાનગર કોર્પોરેશન દ્વારા કુલ પાંચ ઓવારા બનાવ્યા છે. એક આપણે ઉત્તરાયણ, વરાછા ઝોન, કતારગામ, લંકા લંકા ઓવારો, અઠવામાં બે ઓવારા છે, આપણે કાંડી ફર્યું અને ઉમરા પોલીસ સ્ટેશનની બાજુમાં, અને વેસ્ટ ઝોનમાં આજે અહીંયા ઊભા છે રામજી ઓવારો. વર્ષો જૂનો આપણે ગણપતિનો ફ્રી વિસર્જન તે રામજી ઓવારો.
કઈ હિસાબનો રૂટ છે, શું છે?
આપણે જનરલી દશામાના વિસર્જન માટે રાંદેર ઝોનમાં મેઇન રૂટ રાખ્યા છે કે ત્યાં પોલીસોની પોલીસ જવાનોની આપણે વ્યવસ્થા કરી છે.
Bureau report, Janadesh news.